જય માતાજી ગાઈસ, આવી જાય છે આપણે એક નવા Sort બ્લોગ સાથે. અને આજે હું તમને એક એવું વસ્તુ બતાવું જેનાથી તમે ખુશ થઈ જશો અને તમે પણ આ વસ્તુ કરશો. તમે જોઈ શકો છો કે અમારા મહેલાના જે બાળકો છે તેમણે આવા એક વેસ્ટેજ ખોખા લાવ્યા હતા અને એક ફૂટેલું વેસ્ટેજ માટલું લાવ્યા હતા. આ જે રીતે છે અને આમાં ચાર હોલ પાડી દીધા અને આ ખોખામાં પણ ચાર હોલ પાડી દીધા. અને આ રીતે જોઈ શકો છો તમે, આ વખડી ઉપર જેમ કે ઝાડ ઉપર લગાવી દીધો છે. આમાં નાખે છે થોડા ચણ, એમાંથી Chakla ચણે અને આ જે એમના માટે માળા બનાવે છે, જો ગોળ હોલ પાડી દીધો છે અને આમાં માળા બનાવશે. તો તમને ખબર છે કે ગરમી બહુ જ પડે છે ગાઈસ, તો આ રીતે તમે તમારા ઘર આગળ કોઈ ઝાડ કે તમે કે તમારા ઘરના આગળ આ રીતે વેસ્ટેજ ખોખા કે ભાઈ ફૂટેલું વેસ્ટેજ માટલું હોય એમાં ચાર હોલ પાડીને દોરી બાંધીને લગાવી શકો છો, જેનાથી ચકલાઓને ચણ મળી રહે અને પીવા માટે ઠંડુ પાણી મળી રહેશે. તમને ખબર છે કે તમને કોઈ તરસ લાગો તો તમે તમારા ઘરમાંથી ફ્રીજમાંથી પાણી પી લો છો ઠંડુ, પણ આ ચકલાઓ ક્યાંથી પીવે? તો બસ તમે આ રીતે કરજો, જેનાથી તમને પણ પુણ્ય મળશે અને ચકલાઓને પણ થોડું ચણવા માટે ચણ અને પીવા માટે ઠંડુ પાણી મળી રહેશે. તો તમે પણ કરજો. જય માતાજી. અને જો તમે આ વસ્તુ કરેલું હોય તો આ વિડીયોમાં કમેન્ટ પણ જરૂરથી કરજો. જય માતાજી. જય માતાજી ગાઈસ, આવી જાય છે આપણે એક નવા Sort બ્લોગ સાથે. અને આજે હું તમને એક એવું વસ્તુ બતાવું જેનાથી તમે ખુશ થઈ જશો અને તમે પણ આ વસ્તુ કરશો. તમે જોઈ શકો છો કે અમારા મહેલાના જે બાળકો છે તેમણે આવા એક વેસ્ટેજ ખોખા લાવ્યા હતા અને એક ફૂટેલું વેસ્ટેજ માટલું લાવ્યા હતા. આ જે રીતે છે અને આમાં ચાર હોલ પાડી દીધા અને આ ખોખામાં પણ ચાર હોલ પાડી દીધા. અને આ રીતે જોઈ શકો છો તમે, આ વખડી ઉપર જેમ કે ઝાડ ઉપર લગાવી દીધો છે. આમાં નાખે છે થોડા ચણ, એમાંથી Chakla ચણે અને આ જે એમના માટે માળા બનાવે છે, જો ગોળ હોલ પાડી દીધો છે અને આમાં માળા બનાવશે. તો તમને ખબર છે કે ગરમી બહુ જ પડે છે ગાઈસ, તો આ રીતે તમે તમારા ઘર આગળ કોઈ ઝાડ કે તમે કે તમારા ઘરના આગળ આ રીતે વેસ્ટેજ ખોખા કે ભાઈ ફૂટેલું વેસ્ટેજ માટલું હોય એમાં ચાર હોલ પાડીને દોરી બાંધીને લગાવી શકો છો, જેનાથી ચકલાઓને ચણ મળી રહે અને પીવા માટે ઠંડુ પાણી મળી રહેશે. તમને ખબર છે કે તમને કોઈ તરસ લાગો તો તમે તમારા ઘરમાંથી ફ્રીજમાંથી પાણી પી લો છો ઠંડુ, પણ આ ચકલાઓ ક્યાંથી પીવે? તો બસ તમે આ રીતે કરજો, જેનાથી તમને પણ પુણ્ય મળશે અને ચકલાઓને પણ થોડું ચણવા માટે ચણ અને પીવા માટે ઠંડુ પાણી મળી રહેશે. તો તમે પણ કરજો. જય માતાજી. અને જો તમે આ વસ્તુ કરેલું હોય તો આ વિડીયોમાં કમેન્ટ પણ જરૂરથી કરજો. જય માતાજી.